બે છોકરાને બાપ લાગે તું, ઉંમર જો ઉંમર.
ઓહો, બે છોકરાનો બાપ લાગુ?
No, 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 no.
शादी कर रहा हूँ।
ઓહો, કને આવું તને કીધું ભોડા મારીની?
हमारी शादी तो तब हो चुकी थी जब मैंने तुझे I love you बोला था और तूने मुझे लव you to.
ઓ, તારો ધણી તો ઓઢો હે.
એ મારા કાળજાના કટકા.
ઓહો, બોલો બોલો, શું કોમ પડી મારા કાળજાના ટુકડા?
એલા, હવે તારે કેદી પૈણવું હે?
ના ના, માર તો હાલ લગ્ન નહીં કરવા. મારા 21-22 વર્ષ હોય એટલે લગ્ન કરીશ. હાલ તો મારે 15 વર્ષથી અહીં પછી લગ્ન કરીશ. એમાં તમને છે આટલી ઉતાવળથી તમે લગ્ન કરો પરો?
બે છોકરાને બાપ લાગે તું, ઉંમર જો ઉંમર.
ઓહો, બે છોકરાનો બાપ લાગુ?
No, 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 no.
ઉંમર જો ઉંમર. હા
ના હોય, મારી ઉંમર જો મને તો ખબર નહીં, હું તો ઓઢો.
હા, વાંઢા તને જ કહું, કોઈ દીકરી ની દે. દાઢી મૂછ તો જો તારી. અરે અરે અરે, ગંધા તો જ હોય, જઈએ હોય તઈ નાતો હતો. હવે તો ઉનાળો આવ્યો.
હેલો,
कितनी आसानी से कह दी ना तूने मुझे कि मैं किसी और से शादी कर रहा हूँ।
ઓહો, કને આવું તને કીધું ભોડા મારીની?
हमारी शादी तो तब हो चुकी थी जब मैंने तुझे I love you बोला था और तूने मुझे लव you to.
ઓ, તારો ધણી તો ઓઢો હે.
मैंने तुझे I love you बोला था और तूने मुझे लव you to.
Phone મોકલી, તારો ધણી તો ઓઢો હે. નેકળ સાળી ભોડા મારીની.
क्या देख रहे हो?
તુમ્હારે દાંત દેખ રહા હું ખેબડી. ઓહો હો, નેકળ કાળી બલાડી.
તું બસ હસતો રે મારા કલેજા, બાકી દુઃખ, તકલીફ, દર્દ, પીડા આ બધું પૈણાલાન હોય, તાર જેવા વાંઢાન ન હોય. સવારમાં ઉઠીને ગામની છોકરીની લાઈન જ મારે, એ સિવાય બીજું તારે કઈ કામ તો છે નહીં.